Hello friends, welcome to my channel Aru cook Gujaratiમાં. આજે બનાવીશું બાળકોના ફેવરેટ ચીઝ પુડલા. બાળકો પુડલા ખાવાનું પસંદ નથી કરતા હોતા, પણ જો આ રીતે પુડલા બનાવીને આપીશું તો બાળકો ક્યારેય પણ પુડલા ખાવાની ના નહીં પાડે. તો બાળકોના ફેવરેટ ચીઝ પુડલા બનાવવા માટે બાઉલ લઈ લઈએ. તેમાં એક વાટકો ચણાનો લોટ નાખીશું. અહીં મેં લોટ ચાળીને લીધો છે. લોટ હંમેશા ચાળીને જ વાપરવાનો આગ્રહ રાખવો. હવે તેમાં એક ચોથાઈ ચમચી જેટલા અજમા આ રીતે હાથથી મસળીને નાખી દઈએ. હવે થોડી હિંગ નાખીશું. અજમા અને હિંગ નાખવાથી પુડલા પચવામાં સરળતા રહે છે. હવે પુડલાનો કલર એકદમ સારો આવે એટલે તેમાં થોડી હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી ચમચીની મદદથી બધું સારી રીતે કોરું મિક્સ કરી લઈએ. આ રીતે કોરું જ મિક્સ કરવાથી મસાલા એકદમ સારી રીતે ભળી જાય છે. હવે તેમાં થોડું થોડું પાણી નાખી પુડલાનું બેટર તૈયાર કરી લઈએ. તો મેં એક કપ પાણી લીધું છે, તેમાંથી જરૂર પ્રમાણે પાણી નાખી વિસ્કરની મદદથી ચલાવતા રહી બેટર તૈયાર કરીશું. જો આપણે એકસાથે વધારે પાણી નાખીશું તો લોટમાં ગઠ્ઠા પડી શકે છે કે પછી બેટર વધારે પડતું પતલું થઈ જાય છે. આપણે જોઈએ તેવું બેટર તૈયાર નથી થતું, એટલે જરૂર પ્રમાણે થોડું થોડું પાણી નાખીને જ બેટર તૈયાર કરી લેવાનું. હવે મેં એક કપ પાણી નાખી બેટર તૈયાર કરેલું છે. હજુ બેટર થોડું ઘટ્ટ છે તો આપણે બીજો અડધો કપ પાણી લઈ લઈએ. તેમાંથી પણ આપણે જરૂર પ્રમાણે પાણી નાખીને બેટર તૈયાર કરીશું. તો હવે બેટર એકદમ રેડી છે. તમે જોઈ શકો છો કે ચમચીમાંથી આ રીતે બેટર પડી રહ્યું છે અને ચમચીને પાછળની બાજુ ફેરવીને જોઈએ તો ચમચી એકદમ સારી રીતે કોટ થઈ ગઈ છે. તો આપણે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું. અને બેટર બનાવવામાં દોઢ કપ પાણીમાંથી આટલું પાણી બચેલું છે. તો હવે તૈયાર થયેલા બેટરને થોડી વાર વિસ્કરની મદદથી ફેટી લઈએ. અહીં આપણે બેટર બનાવવામાં કોઈપણ જાતના સોડા કે પછી દહીં વગેરેનો ઉપયોગ નથી કરેલો, એટલે આ રીતે થોડી વાર ફેટી લેવાનું. આ રીતે બેટરને ફેટી લેવાથી તેમાં હવાના કણો ભરાઈ જાય છે અને બેટર એકદમ સારું એવું રેડી થઈ જાય છે. તો હવે બેટર એકદમ રેડી છે, તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ સુધી મૂકી દઈએ. હવે બેટર રેસ્ટ કરે ત્યાં સુધીમાં એક મસાલો રેડી કરી લઈએ. તો એક વાટકી લઈ લઈએ, તેમાં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર અને એક ચમચી ચાટ મસાલો નાખી બરાબર મિક્સ કરી લઈએ. આ ચાટ મસાલો મેં ઘરે જ બનાવેલો છે. ચાટ મસાલો બનાવવા માટેનો પૂરો વીડિયો તમને મારી ચેનલમાં મળી જશે.
હવે મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, તો તેને થોડીવાર સાઈડમાં મૂકી દઈએ. હવે પંદરથી વીસ મિનિટ પછી જોઈ લઈએ, લોટ એકદમ સરસ પલળી ગયો છે અને પુડલા બનાવવા માટેનું બેટર આ રીતનું એકદમ રેડી છે. તો હવે તેમાંથી પુડલા તૈયાર કરી લઈએ. હવે ઢોસા પેન ગરમ કરવા મૂકી તેમાં બે ટીપા તેલ નાખીશું. હવે કોટનના સાફ કપડાને ભીનું કરી તેનાથી પેન બરાબર સાફ કરી લઈએ. હવે પેનમાં દોઢ ચમચો પુડલાનું બેટર નાખી ચમચાને આ રીતે બહારની સાઈડ ફેરવતા રહી જે રીતે ઢોસા તૈયાર કરીએ છીએ તે જ રીતે પુડલા તૈયાર કરી લઈએ. તો આ રીતે પુડલાને પાથરી હવે તેમાં થોડું બટર નાખીશું. તમારે જો બટરની જગ્યાએ તેલ નાખવું હોય તો નાખી શકો છો, પણ બટરનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને આપણે બાળકો માટે બનાવતા હોઈએ તો તેલ કરતાં બટર હેલ્થ માટે સારું છે. તમે તમારી પસંદ પ્રમાણે નાખી શકો છો. હવે તેના પર આપણે તૈયાર કરેલો મસાલો છાંટીશું. હવે ઝીણા કાપેલા કાંદા નાખીશું. તમે જો કાંદા ન ખાતા હોય તો કાંદા સ્કીપ કરી નાખવાના. હવે તેમાં ઝીણા કાપેલા કેપ્સિકમ નાખીશું. આપણે વેજીટેબલને આ રીતે એકદમ ઝીણું ઝીણું જ કટ કરી લેવાનું. તમે વેજીટેબલ તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. હવે ટામેટાની અંદરનો બીજનો ભાગ કાઢી અને તેના પણ એકદમ ઝીણા ઝીણા પીસ કરીને નાખીશું. આપણે ટામેટાં કટ કરીએ ત્યારે તેના બીજનો ભાગ કાઢી લેવાનો, પછી જ ટામેટાને કટ કરવાના. હવે લીલા ધાણા નાખીશું અને છેલ્લે આપણે બાળકોનું ફેવરેટ થોડું ચીઝ નાખીશું. હવે પુડલું રેડી છે, તો તાવેથાને આ રીતે ગોળ ફેરવી પુડલાને ઉચકાવી લઈએ, નીચે ઉતારી તૈયાર થયેલા પુડલાને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે બાળકોના ફેવરેટ ખૂબ જ ટેસ્ટી એવા ચીઝ પુડલા કાઠિયાવાડી ચટાકેદાર લસણ ટામેટાની ચટણી સાથે. આ ચટણીની રેસીપી મેં મારી ચેનલમાં આપી દીધી છે, તમે ન જોઈ હોય તો જોઈ લેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી રેસીપીના બીજા નવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.